સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલી ખાતેથી વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત સંજેલી મથકમાં રેલી યોજવામાં આવી. આ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકે વિકસિત ભારતની નવી પહેચાનમાં બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય થીમ અંતર્ગત વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અન્વયે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવત, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ગિરિવર બારિયાના અધ્યક્ષતા અને માર્ગદર્શન હેઠળ સંજેલીના જાહેર માર્ગો પર વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનું આયોજન અધિક્ષક અને તાલુકા હેલ્થ ઓફિસર એ લીલી ઝંડી આપી અને રેલી પ્રસ્થાન કરાવી હતી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી જે રેલી પ્રસ્થાન થઈ હતી, આ રેલી સંજેલીમાં જાહેર રસ્તાઓ પર વસ્તી વધારવાના સમસ્યા અને વસ્તી નિયંત્રણ અંગેના મોડા લગ્ન, બાળ લગ્ન અટકાવવા, નાનું કુટુંબ સુખી કુટુંબ, લક્ષિત દંપતીને જરૂરિયાત મુજબની બિન કાયમી પદ્ધતિ જેવી કે પુરુષો માટે નિરોધ, સ્ત્રીઓ માટે ગર્ભ નિરોધક ગોળીઓ, અંતરા ઇન્જેક્શન, બે બાળકો વચ્ચે ગોળી રાખવા, કોપર ટી, બે કે તેથી વધુ બાળકોવાળા દંપતીઓમાં પુરુષો માટે કાપા કે ચીરા વગરની નસબંધી, સ્ત્રીઓ માટે લેપ્રોસ્કોપી અને ટાંકાવાળું ઓપરેશન તેમજ કુટુંબ કલ્યાણ પદ્ધતિઓ અપનાવી લાભાર્થીઓને મળતા આર્થિક લાભો અને દીકરી યોજના વિશે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને તાલુકા હેલ્થ ઓફિસર તાલુકા હેલ્થ ઓફિસ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ, સીએચ સીએચઓ તથા એમપીએચડબલ્યુ અને આરોગ્ય કર્મચારીઓ અને આશા બહેનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.